Visavadar માં ત્રિપાંખીયો જંગ જામ્યો છે અને ખાસ કરીને Visavadar આપના ઉમેદવાર Gopal Italia અત્યાર સુધી Kirit Patel ઉપર અનેક એવા આક્ષેપો મૂક્યા છે. પરંતુ જો વાત કરવામાં આવે કે Gopal Italia પોતાના સોશિયલ મીડિયામાં પણ અત્યારે હાલ એટલા જ એક્ટિવ જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને હવે Gopal Italiaએ સીધા જ સોશિયલ મીડિયાના માધ્યમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Kirit Patel ઉપર અનેક એવા સવાલો ઊભા કર્યા છે. શું છે સમગ્ર વિષય, કેમ આ સવાલો ઊભા કરવામાં આવ્યા છે, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar બેઠકને લઈને અત્યારે હાલ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ખાસ કરીને આપણે જોયું હતું કે આમ આદમી પાર્ટીના અનેક એવા નેતાએ અત્યાર સુધી Kirit Patel ઉપર અનેક એવા આક્ષેપો મૂક્યા છે, ક્યાંક તેમના ફોર્મને લઈને પણ સવાલો ઊભા કરવામાં આવ્યા હતા. પરંતુ હવે Gopal Italiaએ તેમના ભૂતકાળની પણ ક્યાંક પોલ ખોલી છે અને સોશિયલ મીડિયાના માધ્યમે અનેક એવા સીધા જ સવાલો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Kirit Patel ઉપર ઊભા કર્યા છે. જો સોશિયલ મીડિયા પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં એક લેખ મૂકવામાં આવ્યો છે, એક મીડિયાનો અહેવાલ છે તેને પણ દર્શાવવામાં આવ્યો છે અને ઉપર 4 થી 5 લાઇનમાં અનેક એવા સવાલો છે તે પૂછવામાં આવ્યા છે. ખાસ કરીને અહીં લખવામાં પણ આવ્યું છે કે ભાજપના ઉમેદવાર અને જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન Kirit Patel શું આ વાતનો જવાબ આપશે કે કેમ? તેની સાથે 20 વર્ષ પહેલા મૃત્યુ પામેલા લોકોના નામે લોન લીધી, જેમના ખાતે જમીન જે નથી તેમના નામે લોન લીધી છે, ખાસ કરીને ટૂંકી જમીન છે એમના નામે પણ લોન લેવામાં આવી છે, તેવી દરેક વાત તેમના દ્વારા કરવામાં આવી છે. અને જો આ લેખ વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં લખવામાં પણ આવ્યું છે કે 20 વર્ષ પહેલા મૃત્યુ પામેલા ખેડૂતોના નામે 8 લાખ રૂપિયાની લોન લેવામાં આવી હતી. એટલે કે ખાસ કરીને જે Kirit Patel છે તેમના ઉપર સીધા સવાલો હવે Gopal Italia દ્વારા ઊભા કરવામાં આવ્યા છે. અહીં આગળ પણ ઘણું બધું લખવામાં આવ્યું છે, પરંતુ જો મુખ્ય સવાલોની વાત કરવામાં આવે તો અહીં તેમના દ્વારા પૂછવામાં પણ આવ્યું છે કે શું Kirit Patel આ વાતના જવાબ આપશે કે કેમ, કારણ કે 20 વર્ષ પહેલા મૃત્યુ પામેલા લોકોના નામે લોન લેવામાં આવી હતી, જેમના ખાતે જમીન જ નથી એવા ખેડૂતોના નામે પણ લોન લેવામાં આવી છે અને ખાસ કરીને જેની પાસે ટૂંકી જમીન છે એ દરેક લોકોની પાસેથી ક્યાંક ને ક્યાંક લોન લેવામાં આવી છે. અને હવે જે આ સહકારી બેંકની અહીં વાત કરવામાં આવી છે, જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન Kirit Patel, તેમના વિરુદ્ધ પણ અત્યારે હાલ અનેક એવા સવાલો છે જે ઊભા થઈ રહ્યા છે. આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે Gopal Italia છે તે ખૂબ જ એક્ટિવ ફોર્મમાં જોવા મળી રહ્યા છે, અનેક એવી ભારતીય જનતા પાર્ટીની પોલ ખોલી રહ્યા છે. આપણે જોયું હતું કે તે તેમની સભા દરમિયાન પણ અનેક એવા સવાલો પૂછતા હતા કે જે જગ્યાએ ખેડૂતોને ખાતર નથી મળતું, જે જગ્યાએ ખાતરની એક થેલી મળે છે પરંતુ ત્યાં ક્યાંક દારૂની અનેક એવી થેલીઓ મળે છે, તેવા પણ ઘણા બધા આક્ષેપો કરવામાં આવ્યા હતા. પરંતુ હવે સીધા જ સવાલો ઊભા થયા છે Kirit Patel ઉપર અને જે પ્રમાણે તેમને જે લોકોના નામે લોન લીધી છે તેવા આક્ષેપો Gopal Italia દ્વારા કરવામાં આવશે અને આ લોનને લઈને હવે જે Kirit Patel છે તે જવાબ આપશે કે કેમ તે પણ જોવાનું રહેશે. કારણ કે જો વાત કરવામાં આવે Visavadar બેઠકને લઈને તો Visavadarમાં જ્યારથી ચૂંટણી જાહેર થઈ છે 19 જૂને મતદાન યોજાવાનું છે, 23 તારીખે તેનું પરિણામ સામે આવવાનું છે, પરંતુ એની પહેલા જ ક્યાંક ને ક્યાંક Gopal Italia નું નામ જાહેર કરી દેવામાં આવ્યું હતું. Gopal Italia Visavadar ના છેવાડાના ગામો સુધી પોતાનો પ્રચાર અને પ્રસાર પહેલેથી જ શરૂ કરી દીધો હતો ને એ બાદ ક્યાંક ચૂંટણી જાહેર થઈ હતી, એમાં કિરીટ પટેલનું નામ સામે આવ્યું, કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયાનું નામ સામે આવ્યું, પરંતુ ક્યાંક આ ચિત્રની અંદર હજી સુધી Congress છે તે એક્ટિવ મોડમાં નથી જોવા મળ્યું. પરંતુ ક્યાંક જે કિરીટ પટેલ છે તે પણ હવે ધીરે ધીરે એક્ટિવ થઈ ગયા છે, તે પણ ગામડે ગામડે જઈ જઈને સભાઓ કરી રહ્યા છે. આપણે જોયું હતું કે કિરીટ પટેલ ઉપર હમણાં વચ્ચે પણ એક નવો આક્ષેપ મૂકવામાં આવ્યો હતો કે એક મહિલા છે તેમના દ્વારા ફોન કરવામાં આવ્યો હતો કિરીટ પટેલના ઓફિસમાંથી, અને તે સમયે જે ગામમાં કિરીટ પટેલ જવાના હતા તે જ ગામના વ્યક્તિએ તે મહિલાને પણ ઉધડો લીધો હતો ને ખાસ કરીને કિરીટ પટેલને લઈને પણ અનેક એવા ખુલાસા કર્યા હતા કે બેંકની અંદર કૌભાંડ ચાલે છે, બેંકની અંદર નોકરીના કૌભાંડ ચાલે છે. એટલે કે ખાસ કરીને જે કિરીટ પટેલ અત્યારે હાલ જે સહકારી બેંકના ચેરમેન છે એને જ લઈને હવે ક્યાંક નવા નવા જે આરોપો છે એ પણ મૂકવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને Gopal Italia હવે આ વખતે ક્યાંક લડી લેવાના મૂડમાં હોય એવું પણ લાગી રહ્યું છે. અને હવે સીધા જ સવાલો છે જે કિરીટ પટેલને એમને પોતાના સોશિયલ મીડિયાના મારફતે પૂછ્યા છે. અહીં એક મીડિયાનો લેખ પણ મૂકવામાં આવ્યો છે અને તેની સાથે અનેક એવા સવાલો છે જે પૂછવામાં આવ્યા છે અને ઘણું બધું આના સિવાય પણ લખવામાં આવ્યું છે. એટલે કે ખાસ કરીને હવે જે Visavadar આપના ઉમેદવાર Gopal Italia દ્વારા ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ ઉપર સવાલો ઊભા કરવામાં આવ્યા છે, એના જવાબો હવે કિરીટ પટેલ આપશે કે કેમ તે પણ જોવાનું રહેશે. અને તેની જ સાથે બીજા ઘણા બધા લોકો ઉપર પણ સવાલ ઊભા કરવામાં આવ્યા હતા, ભૂપત ભાયાણી ઉપર પણ સવાલ ઊભા કરવામાં આવ્યા છે. તો શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ બાબતનો જવાબ આપશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો એની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.